મજા આવે હો રામજીભાઈ.
હા
આ કોટા ઓલા મગરામ બેવું તારે બેવું હે.
હા હા બાપા. હા
હવે રામજીભાઈ આ છોકરાને શોખ છે ને, ઓલો નાનો મગરો રહ્યો ને એમાં છોકરાને બેવરાઈ દઈ.
હા હા, ન હોય તો સારું લે, મગરામ બે જાય તો પછી આપણે મોટામાં ન બેરવો પડે ને.
હા હા હા, મોટામાં પાછા ને સક્કર આવે.
હા તો હાલો હાલો અહીંયા જાય.
હાલો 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 કાંઈ કર.
હાલો હાલો.
એલા એ આમાં બેવું છે ને?
હા
એટલે ભાઈ મગરો તમારો છે?
હા હા,
હે તો આ છોકરાને બેહારો ને.
એને બે વાને બેવું.
હા બે ને બે છોકરા.
બે છોકરાને બેવું. આ પૂરું થાય એટલે તરત બેહારજો. હા પૂરું થાય એટલે તમારો વારો. અમારે હું આ છોકરાને હે ને મેરમ લાવ્યો ને મજા લેવરાય લેવાય ને. હા ઉતરે એટલે તમને બેહાર દઈએ. હા હા, હાલો છોકરો બેસી હાલો, ઉભું રહી હાલો.
અને આમ જો એ એટલે પાછા ઝાલીને બેસજો. હા એમ લેવા દેવા વગર ના પડી જાય ને અબજમ બેહી જાય.
હા હા, છડીમાં કેવું નાનું હુડકું નહીં?
હા,
મજા આવે છે ને? લે
હા ભૂરી ભાભી, તમારે બેવું આમાં?
ના, મારે આમાં ન બેવું, મારે મોટામાં બેવું.
હે
હા.
મારે મોટા બેવું હે.
એને સાગડોરમાં બેહવાનો શોખ છે, કેદુની ઠેકડા મારે.
ન હોય એમ.
એ બસ બસ ભાઈ ઉભું રે, ઉભું રાખી દે, ઉભું રાખી દે. મજા આવી ને લે?
હા
બસ બસ, હરવે હરવે માર દીકરો ઉતરો.
એ હો.
હા ને હરવે હરવે ઉતરજી જા.
હા
એટલે ભાઈ કેટલા દેવાના છે?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા. મોટા હો પણ તમે
એ એટલે
એટલે લગભગ છૂટા છે હો.
છે ને.
હાલે રેડી, હાલો હવે અમે નીકળી.
રેડે રેડે. હા હાલો હાલો.
હાલો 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 કાંઈ કા.
હા મુના, ઘડીમાં આમાં બેવું લે.
હવ મગરામ બેવું બા,
હા, મકરા બેવું હે.
કાંઈ વાંધો નહીં.
શું ઠીક ચેક જણાય? હે હા, પાંચ કાપી દો, પાંચ. હા
પાંચ કાપી નાખો.
મારે ન થાવું, મારે ન થાવું.
હે આ જમકુ ભાભી ના પાડે.
હા હા તો અહીંયા ઉભા રહ્યો તમે હો.
હા હા, અરે ઠેલો દઈ દે.
હા
હાલે ચાલો હાલે.
હા
હાલે મુના, હું પૈસા દઈ દઉં હો.
હા,
કેટલા દેવાના?
પાંચ પાંચ અઢીસો રૂપિયા.
દઈ દે દઈ દે રમણીયા કાકા, બધા પૈસા તારા જ દેવાના, અમને મોજ કરાવવાની.
હા હા
હાલો હાલો, એ પૈસા દઈને આવે રામજીભાઈ.
હા હા જાઓ હાલો.
હાલો આપી પાંચ.
આપી પાંચ પાંચ ટિકિટ આપી નહીં આગળ. હે આપી આપી, એમાં જ બે ઓલી ટેણી છે. હા મુના, આમ વચ્ચે બેવાનું હો.
હવ હા હા, વૈશ્ય બે આવજો એટલે બીક નો લાગે.
હા આમ જો આમ છેડે જાય ને તો તો સકર આવે ભલા મણા.
હા હા, અરે મારો હાય ઉડી જાય ભીલો.
હા હાલો હાલ. હા હાલો, બેહો બેહો, ખાયો ખા આવે.
અલા છોકરા, એ એ બટા આવી આય મારો દીકરો. હા એમ બસ
બસ. હે ભૂરી ભાઈ બી જોજો તમને સકર આવે નહીં.
હવ અરે મને નું આવે સકર.
એમ
હા, હું માર માની આપી ને અત્યારે પેલા મેરામ જાઉં ને એટલે બધા ચકડોળ માં એક એક વાર બેહું.
લે વાહ.
મજા આવે હો.
હા કરીમાં ચાલુ થયું, ચાલો.
હા હો, મજા આવી,
વાહ વાહ ભૂરી ભાભી વાહ.
મજા આવે હો રામજીભાઈ.
હા
એ પાછા ચાલીને બેહજો.
એ હો, તું મારી ઉપાધિ ના કર, તું ચાલી બેઠ છે.
હા, નકર પછી પાછા ખમકાશો.
મજા આવી હો રામુડિયા, મજા આવી મજા.
હે મજા આવી.
હા
હા મુના ભાઈ, માર ભાઈ બેન કીજે ડાર્લિંગ બે.
એટલે હા આ ભલી ઝાલીને બેસજો.
એ હો.
હા હમણાં હા હા ભાભી કેમ થાય?
હા, કાંઈ થાતું ના.
એ વાહ વાહ મુના,
હા,
આવો.
માર ભાભી ને ચાય થાતું ન.
તારી ભાભી કેદુની બે છે આવામાં બહુ.
એ એવો લાગે હો.
હા એવો એ છે.
આપણને કાંઈ થાય જ નહીં.
એ વાહ ચલાયો પૂરી ભાભી.
હા હા
પૂરું થઈ ગયું રામુલિયા હવે.
હા, પૂરું થઈ ગયું.
મજા આવી હો બાપના.
એમ
બસ લો, મજા આવી ને એલી?
હા, મજા તો આવે જ ને.
હા તો વાંધો નહીં, મુજાતી ના બીજામાં બેહવાનું છે.
હા, તે
હા,
હાલો હવે ઉતરો, હાલો.
બેવું જ છે.
ઘડીમાં હેઠા ઉતરવા હાલો, મજા આવી જાય ને પણ.
હાલો હાલો, બહુ મજા આવી હો.
એમ મુના,
હા
હા
ઘડી મને બહુ મજા આવી ગઈ લે.
હે બા, મજા આવી ને?
હા,
હા તો વાંધો નહીં, મુજાતા ના, આપણે મેળા મોજ જ કરવાની છે. લ્યો હા એમ,
એ હો.
હા એમ હાલો.
હાલો.
આખી જિંદગી કામ જ કર્યું છે. હે હા એમ.
હા શું ધમકુ ભાભી, તમે આયા નહીં ને આમ તો અમને એવી મજા આવી ને.
મને જેઠે આવી બહુ મજા આવી છે.
એમ હવે પૂરી ભાભી આપણે સીમા બેવું છે.
હવે એકાદ આમ બેવી.
હે હાલો મુના,
હા.
હા
આવું સાહેબ બીજા બેવા દેવી. હાલો
હા હા, જમકો ભાભી બે.
હાલો. હા હા.